નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું હિંસુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે ગીરનાર ચાર અને પાંચ મગફળીની સંપૂર્ણ માહિતીની. તેમજ જુનાગઢ યુનિવર્સિટી દ્વારા આ વખતે બ્રીડર બીજનું મગફળીનું વેચાણ ચાલુ કરવામાં આવ્યું છે. તો કઈ રીતે એપ્લાય કરી શકીએ, ક્યાંથી મળે, કેટલી મળે છે, મેક્સિમમ કેટલી મળે છે, આ બધી આપણે વાત કરશું. તેમજ બિયારણ છે એ કેટલું વાવવાની જરૂરિયાત રહે છે, તેમજ તેનું ઉત્પાદન કેટલું હોય છે, તેમજ બિયારણનો દર કેટલો રાખવાનો હોય છે અને કેટલાની જારીએ આપણે વાવેતર કરવાનું હોય છે અને આના ભાવ શું હોય છે, તો આ બધી વાત કરશું. એ પહેલાં ખેડૂત મિત્ર, જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, જેથી કરીને નવા વિડીયો તમને મળતા રહે. હવે સૌથી પહેલાં વાત કરીએ કે આ વેરાયટી છે એ જુનાગઢ યુનિવર્સિટી એ દ્વારા આઠ નવ વર્ષથી સંશોધન કરવામાં ચાલુ હતું. તો આ મગફળીનું સંશોધન બે હજાર ને વીસમાં સફળ થયા. મગફળીનું સંશોધન કરવામાં વીસ એકવીસના વર્ષમાં આ ઝાડ સંશોધન થયેલી છે, ચાર નંબર અને પાંચ નંબર. તો આ મગફળીની અંદર ખાસ કરીને ઓઇલિક એસિડ છે ઇઠ્ઠોતેરથી એંસી ટકાના પ્રમાણ હોય છે, જ્યારે અન્ય મગફળીની વેરાયટી છે એની અંદર અડતાલીસથી પચાસ ટકા કે છેતાલીસ ટકાની આજુબાજુમાં હોય છે. તો આમાં ઓઇલિક એસિડનું પ્રમાણ ખૂબ સારું હોવાને લીધે હૃદય રોગની તકલીફ એટલી થતી નથી. આપણે જોઈએ છે કે અત્યારે હૃદય રોગના પ્રોબ્લેમ સૌથી વધારે થાય છે, તો આ મગફળી ખાવાથી એનું પ્રમાણ ઘટશે. તો બીજી વાત કરીએ કે ઓઇલિક અને લિલોનિક એસિડ છે એનો રેશિયો સત્તર ટકા જેટલો હોય છે, તેમજ એ લિનોલિક એસિડ છે એનું પ્રમાણ આની અંદર વીસ ટકા હોય છે, જ્યારે અન્ય મગફળીની અંદર એક બે ટકાની આજુબાજુમાં હોય છે. તો આ પ્રમાણ પણ ખૂબ સારું આ મગફળીની અંદર છે. તો ઓઇલિક એસિડ અને લિલોનિક એસિડ વધુ હોવાથી સંગ્રહ શક્તિ ખૂબ સારી રહે છે મગફળીની, તો લાંબો ટાઈમ આપણે સાચવી શકીએ છીએ. અને આ મગફળીની અંદર ખાસ કરીને એની ખાસિયતની વાત કરવામાં આવે તો બીજી મગફળી બીજી બધી વેરાયટી છે, આપણે જીવીસ છે, ઓગણચાલીસ છે, સાડત્રીસ નંબર છે, આડત્રીસ નંબર છે, એ બધા કરતાં આમાં દસ ગણી સંગ્રહ શક્તિ વધારે છે. અથવા તો આ મગફળીની અંદરથી બટર બનાવ્યું હોય, તેલ બનાવ્યું હોય તો તેલ હોય તો એની સંગ્રહ શક્તિ પણ ખૂબ સારી રહે છે. હવે એમાંથી કોઈ પણ આઈટમ બનાવશું તો બીજી આપણે જે મગફળીમાંથી બટર કે બનાવીએ તો એ જેટલા ટાઈમ રહે છે એના કરતાં દસ ગણું વધારે આપણે સંગ્રહ કરી શકીએ છીએ. તો મગફળી પણ ખેડૂતને જો સાચવવી હોય તો પણ લાંબો ટાઈમ સચવાઈ રહે છે, જે આપણે ખરાબ થતી નથી. જેમ કે આપણે સિંગ છે તો ખોરી થઈ જાય છે, આ આમાં એ લાંબો ટાઈમ રહે છે, પ્રોબ્લેમ આવતો નથી. પછી આ વેરાયટીની અંદર ફૂટ ખૂબ વધારે થાય છે, એટલે એની શાખા એટલે કે ડાળીઓ એનું પ્રમાણ ખૂબ વધારે રહે છે અને દોડવાની સંખ્યા પણ બીજી વેરાયટી કરતાં આની અંદર વધારે રહે છે. અને ફૂલ છે એક જ એક સાથે જ આવે છે, એટલે મગફળીની અંદર ખાસ આપણે આગળ પાછળ થાય છે, એ આગળ પાછળ થતું નથી. ઘણા દોઢ પાકી ગયા હોય, ઘણા પાક્યા ના હોય, એવો બધો પ્રશ્ન રહે છે, આની અંદર રહેતો નથી. પ્લસ એનો કલર છે એકદમ લીલી રહે છે મગફળી. જેમ આપણે બીટી બત્રી રહે છે તો બીટી બત્રીને આ ગીરનાર ચાર અને પાંચમાં ડિફરન્ટ એ છે કે બીટી બત્રીસ આપણને કડવાશ લાગે છે, જેમાં કડવાશ લાગતી નથી અને આ સ્વાદમાં એકદમ મીઠી છે અને ફૂગના રોગ સામે પ્રતિરોધક જાત છે. એટલે ખાસ કરીને ગેરુને રાતડામાં આવતો નથી. ટીકાનો રોગ એક આવે છે આની અંદર, પણ ગેરું આવતો નથી. અને રોગનું પ્રમાણ પણ સા સામાન્ય ઓછું રહે છે. એવું નથી કે સાવ રોગ આમાં આવતો જ નથી, પણ થોડા અંશે ઓછો રહે છે. હવે સો દાણાનું વજનની વાત કરીએ તો સો દાણાનું વજન તેતાલીસ ગ્રામ હોય છે. તેલની ટકાવારી છે એ ત્રેપન ટકા હોય છે, એટલે બીજા બધા વેરાયટી કરતાં આમાં તેલની ટકાવારી ખૂબ સારી રહે છે. પછી દાણા છે એ મધ્યમ જાડા હોય છે અને દાણા એકદમ સ્વાદિષ્ટ હોય છે. એનો રંગ છે દાણાનો આછો ગુલાબી હોય છે. અને રોગ જીવાતની જેમ વાત કરી છે કે મધ્યમ પ્રતિરોધક છે, એવું નથી કે આમાં કોઈ રોગ જીવાત આવતા જ નથી, પણ મધ્યમ છે, બીજી બધી વેરાયટી કરતાં થોડુંક સારું છે. અને તેલ છે એ આરોગ્યપ્રદ છે તેમજ સ્વાસ્થ્યવર્ધક છે, એટલે આપણે ખાવામાં ખૂબ સારું છે ને હેલ્ધી છે, એટલે એ ખૂબ એની એક સારી બાબત છે. પછી વાત કરીએ ચાર અને પાંચમાં આ ડિફરન્ટ લાંબો કાંઈ છે નહીં, પણ બેયના એમ કહેવાય કે પેરેન્ટ્સ અલગ છે, બાકી બધું સેમ જ છે, એટલે બીજો કોઈ મોટો ડિફરન્ટ નથી, બાકી બધું સેમ ટુ સેમ જ છે બધું, દાણા કલર બધી વસ્તુ આપણે જોઈએ તો. અને બે હાર વચ્ચેનું અંતર આપણે ગણીએ તો દોઢ ફૂટનું કહે છે, એટલે કે અઢાર ઇંચનું બે હાર વચ્ચેનું અંતર રાખવું જે યુનિવર્સિટીની ભલામણ છે. મેં પણ યુનિવર્સિટીમાં વાત કરેલી છે, આ બધી માહિતી યુનિવર્સિટીમાંથી લઈ અને તમારી સમક્ષ આપું છું કે એનું કઈ રીતે વાવેતર કરવું, શું છે, કેટલી પ્રતિરોધક જાત છે, આ બધું યુનિ જુનાગઢ યુનિવર્સિટીમાં આપણે તમામ વાત કરેલી છે અને એ મુજબ જ તમને આ વાત કરું છું. મગફળી છે એનું બીજા કરતાં ઉત્પાદન પણ ખૂબ સારું મળે છે, એટલે કે પચીસથી પાંત્રીસ મણ સરેરાશ ઉત્પાદન મળે છે અને એવરેજ ઉત્પાદન અઠ્ઠાવીસ મણ એક વીઘે સોળ ગુઠાના વીઘામાં રહે છે. પછી આ મગફળી નું ખાસ કરીને પિયત છે તો એક ફૂલ અવસ્થાએ પિયતની જરૂર પડે છે, અને સૂયા બેસવાની અવસ્થાએ પિયતની જરૂર પડે છે. જ્યારે આપણે મગફળીમાં ડો સૂયામાંથી જ્યારે આપણે બીબડી કહીએ છીએ કે દોડવામાં કન્વર્ઝન થતું હોય ત્યારે એક પાણીની જરૂરિયાત પડે છે અને દોડવા ભરાવવાના ટાઈમે પિયતની ખાસ અને કટોકટીની અવસ્થા એની ખાસ જરૂરી છે. હવે અત્યારે મગફળી છે તો કે ભાઈ આપણે કોઈ ખેડૂત મિત્રોને લેવી છે તો કઈ જગ્યાએ? તો ખાસ કરીને અત્યાર સુધી આ મગફળી બીજે કોઈ પ્રાઇવેટ જગ્યાએ ગવર્મેન્ટે આપેલી નથી. આ પહેલું વર્ષ છે કે જે આપવાનું છે અને જે બિયારણ આવે છે એ બ્રીડર કક્ષાનું બીજ છે, એટલે સૌથી ઊંચામાં ઊંચું પહેલાં આપણે પહેલું કહેવાય કે બિયારણ કે જે સીધું સંશોધન થયા પછી પહેલું બિયારણ એટલે કે બ્રીડર કક્ષાનું બીજ. આપણે બિયારણના અલગ અલગ પ્રકારોની માહિતી આગળના વિડીયોમાં આપેલી જ છે, છતાં પણ આપણે ડિસ્ક્રિપ્શનની લિંક આપી છે કે બ્રીડર બીજ કેને કહેવાય, ન્યુક્લિયસ બીજ કેને કહેવાય, સર્ટિફાઈડ બીજ કેને કહેવાય, એ બધી. હવે આ બ્રીડર બીજ છે એના પછી ફાઉન્ડેશન આવે, એના પછી સર્ટિફાઈડ આવે અને એના પછી ટ્રુથફુલ આવે. એટલે આ પહેલી કક્ષાનું બીજ ખેડૂતોને મળે એમ છે. એટલે આ ખૂબ આ બિયારણની અંદર પ્યોરિટી ખૂબ સારી છે અને પહેલું જ બિયારણ છે એટલે એની ટકાઉ શક્તિ, રોગપ્રતિકારક શક્તિ સોએ સો ટકા જે વેરાયટી બહાર પડી છે એ જ મુજબનું હોય છે, એટલે મિક્સિંગ બિયારણ પણ નહીં હોય. તો હવે જે કેટલું મળે છે તો આ બિયારણ છે એ પાંત્રીસ કિલોની બેગમાં આવે છે યુનિવર્સિટીમાંથી અને એક કિલો મગફળીનો ભાવ એકસો સિત્તેર રૂપિયા છે. દાણા નહીં, મગફળી, એટલે કે આપણે ખોખા કહીએ છીએ, ઘણા વિસ્તારમાં ખોખા કહીએ, માંડવી કહીએ, મગફળી કહીએ. એક કિલોનો ભાવ એકસો સિત્તેર રૂપિયા છે, એટલે કે ચોત્રીસો રૂપિયાની મણ વીસ કિલોના ભાવ છે. પાંત્રીસ કિલોના બેગની વાત કરીએ તો પાંત્રીસ કિલોના બેગનો ભાવ પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયાની એક બેગ આવે છે. તો એની અંદરથી આપણે કેટલી મેક્સિમમ જોઈએ તો તમારે જેટલી મેક્સિમમ જોઈએ એટલી તમને આપે છે કોઈ પણ ખેડૂતને. તો હવે આ લેવી હોય તો કઈ જગ્યાએ કોન્ટેક્ટ કરવો? તો એની અંદર જુનાગઢ યુનિવર્સિટીમાં આપણે અહીંયા ગુજરાતમાંથી જુનાગઢ યુનિવર્સિટીમાંથી મળે છે. તો એની અંદર એક મેલ આઈડી છે જે તમને આપું છું. એ મેલ આઈડીમાં તમારે મેલ કરવાનો છે direction dot D G R at the rate I C R dot government dot in ઉપર. એની ઉપર મેલ કરીને તમારે કેટલી મગફળી જોઈએ છે અને ચાર નંબર જોઈએ કે પાંચ નંબર જોઈએ અને કેટલા કિલો જોઈએ. પાંત્રીસ કિલોની બેગ લેખે કેલ્ક્યુલેશન કરવાનું છે. કાં તમે પાંત્રીસ લેખ લઈ શકશો, કાં સિત્તેર કિલો લઈ શકશો. એ રીતના તમારે મેલ કરવાનું છે. મેલની અંદર તમારે કઈ વેરાયટી જોઈએ, ગુજરાત ગીરનાર ચાર જોઈએ, ગીરનાર પાંચ જોઈએ, તો કેટલી બેગ જોઈએ છે, બે બેગ, પાંચ બેગ, દસ બેગ, એ બેગ તમારે લખવાની છે. પ્લસ તમારું ગામ, નામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર, આ બધી વસ્તુ લખી અને જે મેલ આઈડી આપ્યું છે એ મેલ આઈડી ઉપર તમારે મેલ કરવાનો છે. તમે મેલ કરશો એટલે ગવર્મેન્ટમાંથી, એટલે કે જુનાગઢ યુનિવર્સિટીમાંથી તમને સામો મેલ આવશે કે ભાઈ તમારી એપ્રુવલ થઈ ગઈ છે, તમે જે બેગ લખી એ બેગ ના તમારે પૈસા ભરવાના છે. તો એનું બેંક એકાઉન્ટ ડિટેલ તમને એ જ મેલ આઈડીમાંથી તમને પાછું બેંક ડિટેલ આપશે. એમાં તમારે બેંકમાં જઈ અને પૈસા ભરવાના છે. એસબીઆઈની અંદર આવે છે, પછી કદાચ ફેરફાર કરે તો વસ્તુ અલગ છે. અત્યાર સુધી એસબીઆઈ બેંકમાં પૈસા નાખવાના આવે છે. તમને જે એમાઉન્ટ આપે એ એમાઉન્ટ તમારે બેગ મુજબ એસબીઆઈ બેંકની અંદર જમા કરાવવાની. ત્યારબાદ એ સ્લીપ ખાસ સાચવજો, કારણ કે સ્લીપ વગર મગફળી મળશે નહીં. એટલે સ્લીપ સાચવવી ખાસ જરૂરી છે. તમે જ્યારે મગફળી લેવા જાઓ ત્યારે તમારી પાસે સ્લીપ માગશે, એટલે સ્લીપ સાચવવી ફરજિયાત છે. હવે પૈસા ભર્યા પછી ફરી પાછી સ્લીપનો મેલ કરી દેજે, અથવા તો એમાં તમને મેલની અંદર મોબાઈલ નંબર પણ આપશે, એમાં તમારે કોન્ટેક કરી અને એ મગફળી તમારે રૂબરૂ લઈ આવવા લેવા જવાની રહેશે, અથવા તો તમારે ત્યાં પહોંચતી થાય વધારે ક્વોન્ટિટી હશે તો તમારે ત્યાં દેવા આવશે, તો એને દેવાનું જે કાંઈ ભાડું હોય તમારે ભોગવવાનું રહેશે. તો આ કઈ જગ્યાએ? તો કે એનું સરનામું છે મગફળી સંશોધન કેન્દ્ર, જે જુનાગઢની અંદર આવેલું છે, ઈવનગર રોડ ઉપર. આપણે જુનાગઢથી મેંદરડા બાજુ આપણે જઈએ તો ત્યાં વચ્ચે ઈવનગર રોડ કહેવાય છે. એ રોડ ઉપર ડાબા હાથ ઉપર આપણે મેંદરડા બાજુ જતા સાસણ બાજુ ને એ બાજુ, તો ડાબા હાથ ઉપર મગફળી સંશોધન કેન્દ્ર આવ્યું છે. ત્યાંથી તમારે પરચેસ કરવાની, એટલે કે લેવાની રહેશે, રૂબરૂ જઈને લઈ આવવાની રહેશે. તો હવે આ વાવવી તો ખૂબ બિયારણ મોંઘું છે, પણ અત્યારે તમને બિયારણ મળે છે તો ખાસ કરીને આપણે એક કે બે બેગ તમારે જે અનુકૂળ હોય એ બેગ લઈ લેવી. એક વીઘા કે બે વીઘાની અંદર વાવેતર કરવું એટલે આવતા વખતે આપણે આખું દસ વીઘા પંદર વીઘાનું વાવેતર કરવું હોય તો આપણને સો ટકા સારું બિયારણ મળે છે. હવે જ્યારે બીજા કોઈ બિયારણ હશે તો એ સારા હશે કે નહીં, એની પ્યોરિટી જાળવી હશે કે નહીં એ ખબર ના હોય. પણ યુનિવર્સિટીનું છે એટલે વિશ્વાસપાત્ર બીજ છે, એટલે થોડું ઘણું તમારે જે જરૂરિયાત હોય એ પ્રમાણે તમે લઈ અને વાવેતર કરજો તો ખૂબ સારું રહે. અને એ બિયારણ છે તમે ખાસ અલગ રાખજો, એટલે આવતા વર્ષે પાછું તમારે વાવેતર કરવું હોય તો પણ એ સારી ક્વોલિટીનું જ વાવેતર થઈ શકે. હવે આના ભાવ છે તો અત્યારે તો અડસઠ હજારની ખાંડી છે, તો શું એ પછી ખાંડી રહેશે તો કે નહીં? ભાઈ એ ભાવનું તો આપણે અત્યારે નક્કી ના કહી શકીએ, પણ બીજા કરતાં બજારની થોડીક ઊંચી હોય છે, કારણ કે બિયારણની માંગને લીધે એનો થોડો ઘણો ભાવ વધુ મળી શકે છે. અને તેલની ટકાવારી છે તો વેપારી પણ આપણને થોડોક ભાવ ઊંચો આપી શકે, પણ એવું નથી કે આવતે વખતે પણ એ જ છે. પ્લસ આ યુનિવર્સિટીમાંથી આપણે બિયારણ લઈએ તો યુનિવર્સિટીવાળા પાછા લઈ જાય એ પ્રશ્ન એ છે. તો યુનિવર્સિટી આ મગફળી ઉત્પાદન થયા પછી પાછી લઈ જાય નહીં, આપણે એનું વેચાણની વ્યવસ્થા આપણી રીતે જ કરવી જોઈશે. અથવા તો કોઈ એવું આપણે યુનિવર્સિટી કહેતી નથી કે અમને જ પાછી દઈ દેવાની તો જ તમે બિયારણ આપીએ, એવું કોઈ એનો એ લોકો તમને બાંધતા નથી, એટલે એવું કાંઈ છે નહીં. તમે તમારી રીતે ગમે ત્યાં વેચી શકો છો અથવા તો તમારી રીતે બીજું ખેડૂતને પણ તમે આપી શકો છો. તો આ જે મગફળીમાં રોગપ્રતિકારક શક્તિ અને ઉત્પાદન એ ખૂબ સારું છે. જે એવરેજ ગણીએ આપણે સાડત્રીસ મગફળી છે એ જેટલી થતી હોય એ જ પ્રમાણે આ મગફળી થઈ શકે છે, કારણ કે એ સાડત્રીસ ટાઈપની જ એક મગફળી કહી શકાય છે. તો એના જેટલી જ પણ આમાં રોગપ્રતિકારક શક્તિ વધારે છે. અને બીજું એનો માઇનસ પોઈન્ટની વાત કરીએ તો વધારે પડતું પાણી હશે તો એ સહન કરે છે, પણ ઓવર પાણી જો થઈ જાય તો મગફળીમાં આપણે કાળી ફૂગ એટલે કે ડોડવા કાળા થાય છે આપણે, એ વસ્તુ થવાની શક્યતા રહે છે. આ સિવાયની વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. હા.